સાત ગાયોની, જે આવે એને રોટલો આપે, આશરો આપે. આ બધું કોણ કરે છે? ધન્ય છે આ સંસ્કૃતિને. મારો કહેવાનો અર્થ, જેનામાં દાસત્વ છે, રાખપણું છે. એટલે અમારા સાધુઓમાં નામની પાછળ કાં તો દાસ લાગે કાં તો રામ લાગે. હા, અને જે દાસ હોય ને એ જ રામ થઈ શકે. જેનામાં ભરપૂર દાસત્વ. અમારે ત્યાં દાસ જ શબ્દ લાગે. અમારા દાદાનું નામ એ ત્રિભુવન દાસ. પછી બાપુ તો ગામડામાં લાગે, છોકરું જન્મે ત્યાં બધા બાપુ કહેતા હોય સાધુના છોકરા. પ્રભુદાસ બાપુ, મારે તે મોરારીદાસ બાપુ, મોરારીદાસ, વસંતદાસ, ફલાણાદાસ, ઘનશ્યામદાસ. પણ અમારે રામે લાગે, સંતરામ, મણિરામ, મોતીરામ, મગનીરામ, ભીખારામ, હા, હરિદાસ, આત્મારામ બાપુ, હરિદાસ બાપુ, જય જય રામ બાપુ. આ બધા મારા તલગાડાના વડીલોને યાદ કરું છું. આત્મારામ બાપુ, હરિદાસ બાપુ, મગનીરામ બાપુ, ભીખારામ બાપુ, વલ્લભદાસ બાપુ, આ બધા જેટલા યાદ આવે, જય જયરામ બાપુ. આપણા હાચા, આપણા જે ભજનાનંદી પૂર્વજોને તમે જે દિવસે યાદ કરો ને એ દિવસે તમે તીર્થમાં સ્નાન કરો છો. એ દિવસે તમારી ચારે બાજુ ગંગા અને જમના અને ત્રિવેણીઓ આટા લેતી હોય. રામાયણ નારદ ભક્તિ સૂત્રમાં તો એમ લખ્યું છે કે હરિને યાદ કરતા કરતા તમારી આંખમાં આંસુડા આવશે, તેથી તમારા પિતૃઓ સ્વર્ગમાં નૃત્ય કરતા હશે, નાચતા હશે. ખીમદાસ બાપુ, આ બધા વડીલો મને અત્યારે યાદ આવે. હરિવલ્લભદાસ બાપુ, પાછા વળી મણિરામ બાપુ, આ બધી મનછારામ બાપુ, હા, ઈશ્વરદાસ બાપુ, હા કાકા, એવું છે દાસત્વ. આ આ છે ને સિંહ રાશિમાં શું હોય? મ અને ટ બે અક્ષર આવે. સિંહ રાશિના બે અક્ષર, મ અને ટ. એટલે સિંહ રાશિ સાધુને જ લાગુ પડે બાપુ. હા, હું કહું ને તમે કદાચ ન પણ માનો, પણ વલ્લભ વિદ્યાનગર હરીશ મીનાશ્રુ એણે એમ લખી કવિતા, બહુ બહુ એક એક ઊંચાઈ ઉપર પહોંચેલા કવિ છે, એની આખી પદ્ધતિ જુદી છે. એણે એમ લખ્યું કે સાધો મુર્શિદની સિંહ રાશિ. મુર્શિદ એટલે ગુરુ. હે સાધો, મુર્શિદની સિંહ રાશિ, એની સિંહ રાશિ હોય. સિંહ રાશિના બે અક્ષરો હોય, મ અને ટ. મ એટલે સિંહ રાશિવાળો મહંત પણ થઈ શકે અને સિંહ રાશિવાળો ટેલિયો પણ થઈ શકે. એ ટેલ પણ કરતો હોય અને મહંતાઈની શોભાવતો હોય. એ બંનેની ત્યાં દાસત્વ અને સ્વામિત્વ. આ સાધુ સંન્યાસીઓને આપણે સ્વામી કહીએ છીએ, એમને નથી આવ્યું આ દેશમાં સ્વામી, કારણ કે એના જીવનમાં પહેલા દાસત્વ છે, નિરાભિમાનિતા છે, રાકપણું છે. ભૂલાઈ ન જાય એટલા માટે થોડીક વાતો. તો કહેવાનો અર્થ, યહ તનય મમ સમ વિનય બલ કલ્યાણ પ્રદ પ્રભુ દી એ ગહી બાગ સુર નર નાગ આપન દાસ અંગદ કીજીએ. ગહી બાગ સુર નર નાગ આપન દાસ અંગદ કીજીએ. અબ નાથ કર કરુણા બિલોકહુ દેગુ જો બર માંગહુ જહી જોની જન્મો કરમ બસતહુ રામ પદ અનુરાગહુ. જહી જોની જન્મો કરમ બસતહુ રામ પદ અનુરાગહુ. યહ તનય મમ સમ વિનય બલ કલ્યાણ પ્રદ પ્રભુ દીજી. ગહી બાઘ સુર નર નાગ આપન દાસ અંગદ કીજીએ. ગહી બાઘ સુર નર નાગ આપન દાસ અંગદ કીજીએ. દુનિયામાં કન્યાના દાન તો હરેક બાપ કરતો હોય છે, પણ રામાયણમાં એક બાપ એવો છે, બે બાપ એવા છે જેણે પોતાના કુંવરોનું દાન કર્યું, પુત્રોનું દાન કર્યું. કન્યાદાન તો ઘર ઘરનો સવાલ જ, બહુ પવિત્ર દાન છે કન્યાદાન. પણ પુત્રદાન, કુમારદાન એક તો વાલીએ કર્યું, દીકરાને વળાવ્યો, રામની હારે પરણાવ્યો દીકરાને. આહા, પરણે શબ્દ અને સુરતા નાર, આજ સ્વયંવર મંડાણો ગુરુને ત્યાં. દીકરીને તો આપણે બધા જ પરણાવ્યો, પણ દીકરો પરણાવ્યો રામની સાથે. આનો હાથ ગણો, આનો પાણી ગ્રહણ કરો, આનો હાથ પકડો. અને એક મહારાજા દશરથ જેણે પોતાના બે દીકરાનું દાન કર્યું, લાવો આ પુત્ર દાન છે, ઋષિ લઈ જાઓ. શરૂઆતમાં થોડીક મમતાએ બાધા નાખી, પણ વશિષ્ઠજીનો શિષ્ય છે સાહેબ, તુરંત જાગૃતિ આવતા વાર ન લાગી અને એમણે પોતાના પુત્રો વિશ્વામિત્રને સોંપ્યા છે, ઋષિને સોંપ્યા છે.
તો જે દાસ છે, જે વિચારીને નિર્ણય કરે છે, પોતાના મનથી નિર્ણય કરે છે, જેનામાં બલ છે, જેનામાં વિનય છે, જે રામના ચરણમાં સમર્પિત છે, ખાનદાની દ્વારા, પરંપરા દ્વારા, જે જુવાન છે, ટુકડીનો આગેવાન છે, એ શહીદની પરિભાષા કરે છે. અને આ બે પંક્તિ જે આપણે આ કથામાં લીધી છે કિષ્કિંધા કાંડની, એમાં ચાર વ્યાખ્યા શહીદની છે. અને ફરી એક વખત મેં તમને વચ્ચે કહ્યું છે કે અંગદનો અર્થ છે જે અંગ આપી શકે, જે અંગનું દાન કરી શકે એ અંગદ છે. અંગનું દાન આપે, જે પોતે પોતાનું અંગ આપી દે, પહેલા પોતે શરૂઆત કરે, એ શહીદની વ્યાખ્યા કરી શકે. આપણે કાંઈ ના આપીએ એને એમને વ્યાખ્યા કરીએ તો એ તો ખોખલી સિદ્ધ થઈ. પણ જેણે અંગ આપ્યું, જેણે દેહ રામના ચરણમાં આપી દીધો ભક્તિ માટે, જેણે અંગદ કહા અંગદ બિચારી મનમાં ધન્ય જટાયુ. અંગદે પહેલી વ્યાખ્યા કરી સંસારના એક મહાન શહીદ જટા.